જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું આરબી વાવથરાદ અને આપની યુટ્યુબ ચેનલ weathar of uttrgujaratમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીએ તો આજે તારીખ 2 સપ્ટેમ્બર અને વરસાદની વાત કરીએ તો કે આજે 2 તારીખથી લઈને 5 તારીખ સુધીનો ઉત્તર ગુજરાતમાં વરાપ જેવું દેખાઈ રહ્યું છે અને તારીખ 5 સપ્ટેમ્બરથી લઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું દેખાવા રહ્યું છે. તારીખ 5થી દક્ષિણ ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત 6-7 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ એક રાઉન્ડ મોટો આવી શકે છે. એમાં દ્વારકાની વાત કરીએ તો એમાં મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રનો જે પૂર્વ ભાગ છે ત્યાંથી પણ રાઉન્ડની શરૂઆત થઈ શકે છે. જેમ જેમ દિવસો આગળ જશે તેમ તેમ સૌરાષ્ટ્રનો ઉત્તરી ભાગ અને પૂર્વી ભાગ એમાં જોરદાર જમાવટ કરશે અને જે પશ્ચિમનો જે ભાગ છે, પશ્ચિમ દક્ષિણનો ભાગ છે, એમાં થોડીક માત્રા ઓછી લાગી રહી છે. અને મિત્રો, વાત કરીએ કચ્છની તો કચ્છના જે ઉત્તરી ભાગ છે એમાં થોડોક ઓછો લાગી રહ્યો છે. બાકી કચ્છનો પૂર્વ ભાગ અને દક્ષિણ ભાગ એ ભાગમાં પણ વરસાદ 9-10 તારીખ સુધી જમાવટ કરી શકે છે. અને મિત્રો, આગળના પણ દિવસોમાં 15, 16, 17 જેવા દિવસોમાં પણ વરસાદની એક્ટિવિટી વધારે જોવા મળી રહી છે એ મોડલ પ્રમાણે. અને આગળના દિવસોમાં પણ વાત કરીએ તો ચોમાસું પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડર ઉપરથી વિદાયના સંકેત દર્શાવી રહ્યું છે. મિત્રો, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય માતાજી.